નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી કોડીનાર તાલુકાના દેદાની દેવડી ગામે મેગા ડિમોલેશન હાથ ધરાયું. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં વિવિધ સ્થળોએ દબાણ દૂર કરવાની કામગીરી સતત કરવામાં આવી રહી છે, જેના અંતર્ગત આજરોજ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કોડીનાર તાલુકાના દેદાની દેવડી ગામે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગોચરની જમીન પર થયેલ દબાણોને હટાવવા માટેની વહીવટીતંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે છે. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.
આ કોડીનાર તાલુકાનું દેદાની દેવડી ગામ છે. હાલ અહીંયા સાતસોથી આઠસો વીઘા ગૌચર આવેલું હતું અને સરપંચશ્રી એ ફરિયાદ કરેલી, જે અન્વયે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ અમારા ડેપ્યુટી ડીડીઓની સૂચનાથી આજરોજ એટલે કે ત્રણ દિવસ માટે મેગા ડિમોલેશન માટેની કાર્યવાહી ચાલુ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, આ અંદાજિત ત્રીસથી પાંત્રીસ વીઘા આ બગીચો આવેલો છે, તે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
એટલે સર, કેટલા દિવસ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલશે? પોલીસ બંદોબસ્ત નહોતો એવી વાત હતી કંઈક વરસાદના કારણે, તો શું હતું મુદ્દો?
જી જી હા, પોલીસ બંદોબસ્ત તો ત્યારે તાજિયા બંદોબસ્ત ને બીજા અન્ય શ્રાવણ માસના હિસાબે બંદોબસ્ત હતા, જેથી પોલીસ બંદોબસ્ત મળેલ નહોતો. પણ ગઈકાલે અમને પોલીસ બંદોબસ્ત સંપૂર્ણપણે મળી ગયેલો છે અને હાલ તમામ પોલીસ સ્ટાફ તેમજ તાલુકા પંચાયતની તમામ ટીમ હાજર છે. તમામ અમારા વિસ્તરણ અધિકારી પણ હાજર છે.
અચ્છા સર, કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલવાની છે? આ લોકોને નોટિસો આપી હતી, સૂચનો કરાયા હતા કે કેમ?
ત્રણ નોટિસો પણ તલાટી અને સરપંચ દ્વારા દેવાઈ ગયેલી હતી અને આ ડિમોલેશન વીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી ત્રણ દિવસ ચાલુ રહેશે સતત.